એટલે એક દિવસ કૃષ્ણ પરમાત્મા એમ થયું કે અર્જુન તું ન નો આવતો હું ન્યા આવીશ તો કે તો હારું મારે આટા મીટા ને કૃષ્ણ પરમાત્મા રોજ જાય છે અસ્તિના ભૂ એમાં એક દિવસ નો સમય અને રુક્ષમણીએ એ કૃષ્ણ ને પૂછ્યું કે પ્રભુ તમે રોજ ક્યાં જાઓ છો એટલે કૃષ્ણ કીધું કે એ બધું કેવું જરૂરી નથી આપણું બૈરું આપણને કઈક પૂછે અને પછી આપણે ના પાડીએ એટલે તો બૈરા શંકા જાગે એ કે પણ રોજ જાવ છો ક્યાંય મને કહેવામાં વાંધો હું છે કે પણ અમુક વાત ન કહેવા જેવી હોય ન કહેવાય તો કે ના મને કયો કે ના ન કહેવાય એટલે એ રુક્ષમણને એમ થયું કે આ ક્યાંક હલવાઈ ગયા હોય એવું લાગે દેણું બેણું થઈ ગયું છે એટલે રુક્ષ્મણ કહે છે કે મારે આવું છે તમારી હારે તો ભગવાને ના પાડી કે ના ભાઈ ના અહિયાં કઈ કામ નથી એટલે રુક્ષ્મણ વધારે બાપુ શંકા જાય છે એ કે મને નથી લઈ જતા એટલે તમે ક્યાંક હારા મારા હલવાના છો એ વાત પાકી છે એટલે બે વાત કરે છે વાત માં થોડોક સમય થઈ ગયો એટલે અહીંયા અર્જુન રાહ જોતો હતો અને ભગવાન આવ્યા નહી એટલે અર્જુન ને એમ થયું કે આજ કદાચ કઈ કામ આવી ગયું છે કઈ વાંધો નહીં આપણે એક દી ઉપવાસ કરી નાખશું એમાં હું ફેર પડે એટલે નાઈ ધોઈ ને પોતાના રૂમ સુવા માટે ગયો અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવ્યા અને પૂછ્યું કે અર્જુન ક્યાંય ગયો તો કે એ અંદર હું તો હવે અર્જુન ના વાળ આમ પલંગ થી નીચે લટકતા હતા ત્યાં જઈ અને કૃષ્ણ પરમાત્મા એમ હાથમાં વાળ લીધા તો ભીના હતા એટલે કૃષ્ણ ને એમ થયું કે અત્યારે હું લાગે છે હવે વાળ જ્યાં જોતા હતા એમાં રૂક્ષમણી આવ્યા ખબર નથી કૃષ્ણ ને અને રૂક્ષમણી આમ જોયું ને એ કે માણસ હુઈ ગયો છે એના વાળ ને પોંપાડે છે આ કેટલું દેણું કર્યું છે એમ અને કૃષ્ણ ભગવાને આમ નજર કરી એને એમ થયું કે આને શંકાનું સમાધાન નહીં થાય એટલે આમ ઈશારો કરીને બોલાય કે અહીંયા તો એટલે રૂક્ષ્મણી અંદર આવ્યા એ કે હું બહાર જઉં છું અને આ વાળ છે ને કોરા કરજો અને કોરા થયા છે કે નથી થયા હાથે ન ખબર પડે ત્યાં ગાલે અડાડજો એટલે ખબર પડે કે કોરા થયા છે લીલા છે એમ કહીને કૃષ્ણ ભગવાન નીકળી ગયા રૂક્ષ્મણી વાળ આમ કોરા કરતા હતા એ કોળા કરતા કરતા પછી આમ ગાલે અડાડ્યા ને અંદર થી અવાજ આવતો હતો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મોરારે હે નાથ નારાયણ હે વાસુદેવા અને બાપુ આ અવાજ સાંભળ્યો ને તો બાપુ રુક્ષમણી ગર્વ ગળી ગયો ઓ હો એક માણસ પૂતો છે એના રૂએ રૂએ મારા નાથનું નામ છે તો એના હાટુ તો આને ધક્કો કરવો પડે સો ટકા ની વાત છે અને બહાર આવી અને કૃષ્ણ પરમાત્મા એક કપડું ઉઠી અને ખાટલામાં માં બેસી અને ધ્યાન ધરે અલે અર્જુન ન્યા આવ્યો માને જોયા કે માં તમે આવ્યા અને કૃષ્ણ ભગવાન તો કે બહાર છે અલે બહાર આવ્યા અને આમ જોયું તો કે આ ભગવાન શું કરે છે એટલે કોકે કીધું કે ધ્યાન કરે છે પણ કે ભગવાન તો આ પોતે છે તો વળી આનાથી ઉપર બીજું કોણ છે કોનું ધ્યાન કરે છે મને તેમ કે ભગવાન આ એક જ છે કૃષ્ણ પરમાત્મા જાગ્યા ને પછી અર્જુને કીધું કે પ્રભુ તમે હમણાં શું કરતા હતા એ કે હું ભજન કરતો હતો એ કે તમારે કોનું ભજન કરવાનું તમારા થી ઉપર કોણ છે એ મારા કરતા મોટો છે મારે મારા ભગત માટે ભજન કરવું પડે ઈ ભજન કરવું પડે એમ કીધું અને અર્જુન મલપા શંકા જાગી કે હું આનો ભગત છું આ મારું ભજન કરે છે એ શંકા જાગી ને તો કૃષ્ણ પરમાત્મા તરત કીધું અર્જુન

કૃષ્ણ ભગવાન બાપ બન્યા છે હા અર્જુનનો છોકરો બનાવ્યો છે ગરજવાનને દક્કલ હોય નહીં જે કે એ બના બને પછી એમ કે આવું નહોતું કરવાનું કરી નાખે પછી બધા હાલવાય અહીંયા આવ્યા ને મરધ્વજ રાજાને કે છે કે તમારું જમણું અંગ મેં સાંભળ્યું છે કે તમે બોત્રીસ લક્ષણા છો હું જંગલમાંથી આવતો તો નાર્યો ને મારો છોકરો છે અર્જુન કોર ડડીયા ઘડીયા હાથ કરે આ મારો છોકરો છે એકનો એક છોકરો છે અને સિંહ મળ્યો મને જંગલમાં સિંહ એમ કીધું કે હું તારા છોકરાને ખાઈ જાઉં આર્યો એક જ છે મારે એ કે છોકરાને ખાઈ જવાની વાત કરતો એટલે મેં વનરાજને કીધું કે ભાઈ મને ખાઉં તો ખાઈ જાય મારે આંથલાની આ એક લાકડી છે મારો આ એક જ છોકરો છે તું એને ન ખાઈ તો કે કાંઈ કરતા તો કે તને છોડું ખરો તારા છોકરાને છોડું પણ બત્રીસ લક્ષણા પુરુષનું જમણું અંગ જો તું મને લાવીને આપ

કે બાપુ હું એનો દીકરો છું એનું અંગ નો પણ તું હજી લગન નથી આ તું કું તો કે તમે એનું અંગ છો પણ ડાબુ મારે જમણું જોવે પછી કૃષ્ણ પરમાત્મા સાધુના વેશ માં ખારા થયા એ કે ઘડીક છોકરાને બોલાવે ઘડીક બાયડી ને બોલાવે દેવું હોય ને હમણાં હાંજ પડશે મારા છોકરા ને ખાઈ જાય છે આ મારો એકનો એક જ છે એ કે કાંઈ વાંધો ને તમને જમણું અંગ મળી જશે પછી કે છે કે તમારો દીકરો ને તમારી વહુ બે કરવત ખેંચે બાજુ ઉપર બે ને આંખમાંથી માંથી ન આવવું જોઈએ તો લઈ જઈશ કરવત મગાવે બાજુ ઉપર રાણા એને બેહાડે બા ને દીકરો બે કરવત ને ખેંચે અને ઘરાડ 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 મીડો હાલવા લોહી શેડું મંડી ઉડવા પણ બાપુ અર્જુન ના રૂવાડા થ્રુ થ્રુજવા હો કરે તારી ભલી થાય તારી અને આ કઈ નાની વાત છે કરવત મુકાવન શરીર વેરવા એટલે વાતું કેવડી જાતો આપણે હાંભળે હાંભળે થાકી કેર્યા ને એટલે આપણને ઉતરતું નથી આપણે કોક ના લઈને નથી પાછા દેતા કરવત આપણે હું મુકાવી આપણે અહીંયા કોક માંગણ આવે ને બટકુ રોટલો નો દે તો આપણે કરવત હું મુકાવી અને આ નાખ સુધી કરવત આવ્યો ને ડાબી આંખમાંથી મોરદવદ રાજાને આઉડુ આવ્યું ને કૃષ્ણ કહે છે કે ઉભારો આ આ એક અંગ રોવે છે અને દેવામાં તકલીફ છે મારે આવું નથી જોતું તેદી મોરદ્વજ રાજા કહે છે કે બાપુ તમે સમજો છો ને એ વસ્તુ નથી તમારી વાત જ આખી ગલત છે એને ખબર નથી અખિલ પ્રહાંડનો માલિક છે એ તો સાધુ સમજીને કહે છે કે બાપુ તમે જે વિચારો છો એ વાત નથી પણ ડાબુ અંગ એટલા માટે રોવે છે કે મારી માના ઉદરમાં અમે ભેગા હતા દુનિયામાં આવ્યા અમે ભેગા આટલા વરસુધી અમે ભેગા રહ્યા અને જમણા અંગનો ગરાગ આવ્યો મેં એવા હું પાપ કર્યા છે કે મારો કોઈ ગરાગ નથી આવડું એટલે આવ્યું છે મને ત્યારે કૃષ્ણ પરમાત્મા ને ઓલો અર્જુન ઢોવા મારવા માંડ્યો એ કે બસ કરાવો ને હવે રવા દો હું જોઈ નથી શકતો જોઈ નથી શકતો અર્જુન ને કે બેટા તું ક્યાં તો મારા જેવા કોઈ ભગત નથી હજી બીજા જોવા છે ઈ કે હવે નથી જોવા આપણે ત્યાં થોડીક ભક્તિ કરી તો નથી આપણે ત્યાં ઠેકડા મારવા માટે જાતા અમારા કલાકારોમાં એવું હોય છે સારું જરાક ગાતા હોય તો આમ આપણે એમ કે સીતારામ તો આમ માછું કરે સીતારામ તો બોલ મરી તો તું જવાનો છો પણ નથી બોલાતું આ આ જીરુવાતું જ નથી રામ એટલા જ માટે બાપુ આને સમજવા માટે સદ્ગુરુની શાન જોઈએ સદ્ગુરુની શાન સિવાય કોઈ દીક કોઈ વસ્તુ પતે એમ જ નથી તમારે ભજન સમજવા હોય ને આ કોઈ નિશાળમાં કોઈ કોલેજમાં કોઈ યુનિવર્સિટીમાં ભણાવતું નથી હું તો એમ કહું કે આ બેનું છે ને બેનું ખાસ સારા દીકરા તો છે ને માં જો કંઈ સિંચન કરે ને તો જ સારા દીકરા થાય બાકી ભગવાનને કે હારો દીકરો દે હારો દીકરો દે શું અહીંયા દુકાન છે હારો દીકરો પાદરો તમને દઈ દે એ તો બાપુ માં જો એનું સંસ્કાર નું સિંચન કરે ને મા ના કોઠામાં કઈક સંસ્કાર પીડ્યા હોય એના ધાવણ માં સંસ્કાર પીડ્યા હોય તો આપને ટેકો છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈ ના ઉદર માં હતો ને માએ ગીતા રામાયણ ઓગાળીને પી દીધી હતી માને ખબર જ હતી કે ભગવાન મને દીકરો આપે દીકરી આપે આપણું સંતાન આપને ટેકો દેવું થાય માય કાંગલું કોઈ દી ન થાય કુમારી માને હોવી જોઈએ

બધા ભવ ની માને મને એમ થાય કે મળ્યો ખબર શું સુધી વર્તમાન માં જીવો ભૂતકાળ ને ને યાદ કરવાની જરૂર નથી માણસ જન્મે ને બે અઢી કિલો નો હોય હા ઠેસી હોવા વર્ષ જીવે અને મળી જાય ને શમશાન માં લઈને હળગાવી નાખો અને રીખ્યા ભેળે કરીને જોખો એટલે બે અઢી કિલો થાય વાતમાં કાંઈ છે નહીં મેં ઠેકડા ભરી લીધા મારા રામ કાંઈ છે નહીં વાતમાં મોજ કરી લ્યો કાંઈ કરવા અમે તો આખી દુનિયા નહીં અમે ગોકુળમાં ગયા ને ગોકુળમાં ચાર પાંચ ભાઈ બંધ ફરવા ગયા એક બાપુ બેઠા હતા કૃષ્ણ ભગવાનનો એક નાનો મૂર્તિ ને ઈંડોળો ને તમે અંદર ગયા ને તો કે બેસી જાઓ આમ બધા બેસી ગયા એ કે હો રૂપિયા લાવો નકશાના એ કહે કાન ઉડે ને હિસ્કો નાખવાના મેં કીધું અમારા હો રૂપિયા બગડે ને કાંનુંડે નીંદર બગડે ભલે હું તો તો કે તમે નાસ્તિક લાગો મેં કું નાસ્તિક છે ટીમાં તો કદવાર કે વ્યો આઈ કઈ છે નહીં કાનુડો તમારી ભેગો છે અહીંયા તમારા હારે કઈ છે નહીં અમે તો આટો મારવા આયવા આવીને આવી દુકાનો નાખી છે બાપુ કાઈ છે ની વાત હું તો એમ કહું કે માને બાપાને 25-50 રૂપિયાની જરૂર હોય ને તો એને આપજો અને અરે નો આપો તો કાઈ નહીં પણ હું તો અહીંયા ઉદની વાત કરું કે તમારા હાટું થઈને તમારા મા-બાપને બીજાની પાસે હાથ જોડવા જાવું પડે એવો ધંધો નો કરતા તોય મારો નાથ નોંધ કરશો

ગામમાં કંઈક ખરડો થતો ગામમાં હું લખાવો છો ઉભા રહું મારે બાંધ પૂછતો હોય એનામ ગગો કહેવાય અને સડી પહેરીને હુથળી પાંધીને દારૂની કોથળી તોડીને ઊઠા પીડ્યા હોય એનામ છોકરો કહેવા ચિયા ખાનાનું નામ છે જોયું જોયું હવે હરિશંદ્ર અને સગાળસાન જલારામ બાપુ કોઈકના દીકરા કેવડી કેવડી મા બાપની કમાણી જે કાદ દુનિયા બાપુ અઢારે વણ જેને યાદ કરે શું બાપુ આ માયોએ આ આ માતા પિતાએ શું એના સંસ્કારનું સિંચન કર્યું છે તમારે મારે તો બાપુ બધા રોદલા રોવાના હેવાયા થઈ ગયા બાકી વાતમાં કઈ અત્યારે તમે જોવો તો માણા કોઈ હેઠે પગ મૂકવાનો નથી એવો સમય આવ્યો છે છતાંય આપણને હું તો આ બે દીકરીઓને ખાસ કહું કે તમે તો માં છો શક્તિ છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દેવી તાકાત છે પણ હવે તમે જે ફેશનમાં માં દીવ ઉઠાડ્યો છે કોને કેવું એટલા જ માટે પુરુષોત્તમ બાબુ બાપુ માની એક વાણી લખી છે એની એક બે કડી ગઈ અને પછી મારી વાણીને વિરામ આપું પછી તમારે તે બધાનું ઘણાનું કામ હશે પછી તમારી જેવી મોજ હશે એટલે અમે આનંદ કરાવશું બાકી પછી તમારી જેવી ઈચ્છા એટલે પુરુષોત્તમ બાપુ એની જનેતાની વાત કરે છે કે મારી માં તો મારી માં છે અને બાપુ માં છે ને હું તો એમ કહું કે માં ને બાપ તમે હવારે પગે લાગીને ને જાઓ ને જિંદગીમાં બાપુ ક્યાંય કોઈ દેજો કામ અટકે તમારું તેથી મારું નામ માથે જોડાનો ઘા કરજો બાકી દુનિયા ને પગે લાગવાની જરૂર નહીં પડે જો તમે મા બાપ ને પગે તો દુનિયામાં ક્યાંય નહી પડે મા બાપ નો શું ખાવા અનાજ નતું રેવા સારું ઘર નતું એટલું ભણ્યા નહોતા તોય કોઈ ન કીધું કે મારા મા બાપ ને આશ્રમમાં મૂકવા જાવ અને અત્યારે ભણતર ને રૂપિયા ને વાહન ને મકાન ને આટલું બધું વધ્યા પછી બાપ કોઈ પોતા નથી અમે હમણાં વિરમગામ પાસે પ્રોગ્રામ હતો ને બધા સાધુ સંતો નો મેળાવડો હતો મને એટલે અહિયાં ચર્ચા થઈ એટલે એ બાપુ એક હતા ને એ કે દરબાર મને કે તમે બધા કયો છો અમે કહે છે પણ આ માણસને મગજમાં બેતું નથી એનું કારણ શું મેં કહ્યું બાપુ મને છે પણ મારું કીધું કોઈ માને નહીં મને તો મેં કીધું આનો આઈડિયા આવડે કોઈ મગજ મા બાપ દુઃખી જ ન થાય જો મેં કહું હું કઉ એમ કરે મારા હા ત્યાં કર્યા મને કે એવી તમારી પાસે શું વાત છે મેં કીધું બાપુ પણ તમે હું કહું તમારે કાન પકડવો પડે બોલો મને કે એવી વાત શું મેં કીધું બેનું કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાઉહારા નથી ગમ અને ભાઈ ને મેં કીધું હાવુ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા આ બેનું મેં કીધું હારે જાય છે એના બદલે જો ભાઈઓ હારે જાય તો મને સમાધાન થઈ જાય કે ન થઈ જાય બાપુ એ કાન પકડી ગયા મને કે તમારી વાત હાજી છે પણ મેં કીધું કરે નઈ કોઈ નકર મેં કીધું કોઈ મૂકવા જાય બેન ને અહીંયા મમ્મી પપ્પા મળી રહે ને ભાઈ ને મેં કહું હાવ હારા મળી રહે કોઈ નો કે મા બાપને ને મૂકવા જવું છે મને કે વાત તમારી હાજી છે પણ મેં કીધું વાંધો જ્યાં છે આપણું સમજી નથી શકતા કોઈ નકર બાપુ દીકરી નું સમર્પણ તો તમે જો કેવડું સમર્પણ છે માનું નું હે પણ આપણને નહીં સમજાય અને પછી શૈલી ઘડીએ બાપુ જે આપણી શરીર ને આપણું શરીર જે સાથ નહીં આપે ને તેથી રોય વારો નથી આવવાનો એક લખવું હોય તો લખી લેજો સેવા